સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વાલા ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ 4 મે 2024 અને શનિવારના રોજ ચૈત્ર વદી વરુથિની એકાદશી ઉપવાસ છે. 10,000 વર્ષ સુધી તપ કરવાથી માણસને જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ તે માણસને વરુથિની એકાદશીનું વ્રત કરવાથી પણ પ્રાપ્ત થાય છે. આ વિડીયોમાં આપણે એકાદશીની વ્રતકથા, મહિમા, ભગવાનની પૂજા, એકાદશીના ઉપાયો અને પારણા સમય, પૂજાનો શુભ સમય સાથે ઘણી બધી માહિતી જોઈશું. એકાદશીની વ્રતકથા સાંભળ્યા વગર વ્રત અધૂરું કહેવાય છે. મોટા મહિમા વાળી એકાદશીના મહાત્મ્યમાં આપણે પ્રવેશ કરીએ. વિડીયોને છેલ્લે સુધી જોજો. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે વસુદેવના પુત્ર શ્રી કૃષ્ણ, તમને નમસ્કાર કરીને પૂછું છું કે ચૈત્ર મહિનામાં કૃષ્ણ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે તેનો મહિમા મને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર રાજા, ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષની વરુથિની નામે એકાદશી આ લોકને વિશે તથા પરલોકને વિશે સૌભાગ્ય દેનારી છે. વળી વરુથિની એકાદશીનું વ્રત કરવાથી પાપનો નાશ થઈ સદા સુખની અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ખરાબ ભાગ્યવાળા જે લોકો આ વ્રત કરે છે તે સૌભાગ્યને પામે છે. આ વરુથિની એકાદશી સર્વ લોકોને ભોગ દેનારી, મોક્ષ આપનારી, સર્વ પાપને હરનારી અને ગર્ભવાસને ટાળનારી છે. વળી આ એકાદશીના વ્રતથી જે માંધાતા રાજા તે સ્વર્ગમાં ગયા છે. એ ઉપરાંત આ વરુથિની એકાદશીના વ્રતથી ધુંધુમાર વગેરે ઘણા રાજાઓ સ્વર્ગને પામ્યા છે. પ્રાચીન સમયમાં નર્મદા નદીના કિનારે માંધાતા નામે રાજા રાજ્ય કરતા હતા. તેઓ અત્યંત સેવાભાવી અને તપસ્વી હતા. એક દિવસ માંધાતા રાજા જ્યારે જંગલમાં તપસ્યા કરી રહ્યા હતા ત્યારે વિષ્ણુની ભક્તિમાં લીન હતા. ત્યારે એક જંગલી રીંછ ક્યાંકથી આવ્યું અને રાજાનો પગ ચાવવા લાગ્યું. રાજા પહેલાની જેમ પોતાની તપસ્યામાં મગ્ન રહ્યા. થોડા સમય પછી રાજાનો પગ ચાવતા ચાવતા એ જંગલી રીંછ રાજાને મધ્ય જંગલમાં ખેંચી ગયું. રાજા ખૂબ જ નર્વસ થયા, પરંતુ તેમણે તપસ ધર્મ અનુસાર ક્રોધ અને હિંસાને બદલે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી. ભગવાન વિષ્ણુને કરુણાથી બોલાવ્યા. તેમનું આહવાન સાંભળીને ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રગટ થયા અને રીંછને પોતાના ચક્રથી મારી નાખ્યું. રીંછ પહેલાથી જ રાજાનો પગ ખાઈ ગયું હતું. આથી રાજા ખૂબ જ દુઃખી થયા.
તેમને દુખી જોઈ ભગવાન વિષ્ણુ બોલ્યા કે હે વત્સ, શોક કરશો નહીં, તમે મથુરા જાઓ અને વરુથિની એકાદશીનું વ્રત કરો અને મારી વરાહ અવતારની મૂર્તિની પૂજા કરો. તેના પ્રતાપથી તમે ફરીથી પહેલા જેવા સર્વ અંગે સંપન્ન બનશો. આ રીંછે જેવી રીતે તને ઈજા પહોંચાડી છે તે તારા આગલા જન્મનો અપરાધ હતો. ભગવાનની આજ્ઞાનું પાલન કરીને રાજા માંધાતા મથુરા ગયા અને ભક્તિપૂર્વક વરુથિની એકાદશીનું વ્રત કર્યું. તેના પ્રતાપથી રાજા જલ્દી જ સુંદર અને સંપૂર્ણ શરીરવાળો બની ગયો. આ એકાદશીના પ્રભાવથી રાજા માંધાતા સ્વર્ગમાં ગયા. 10,000 વર્ષ સુધી તપ કરવાથી માણસને જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ તે માણસને વરુથિની એકાદશીનું વ્રત કરવાથી પણ પ્રાપ્ત થાય છે. કુરુક્ષેત્રને વિશે સૂર્યગ્રહણને ટાણે જે માણસ એક ભાર સોનું આપવાથી જે ફળ પામે છે તે જ ફળ વરુથિની એકાદશીના વ્રતથી પામે છે. શ્રદ્ધાવાળો જે મનુષ્ય વરુથિની એકાદશીનું વ્રત કરે છે તે મનુષ્ય આ લોકમાં તથા પરલોકમાં પોતાની ધારેલી ઈચ્છેલી વસ્તુઓને પામે છે. હે નરપતિઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, પવિત્ર એવી આ વરુથિની એકાદશી પવિત્ર કરનારી, મોટા પાપોનો નાશ કરનારી અને આ એકાદશીનું વ્રત કરનારને ભોગ તથા મોક્ષ દેનારી છે. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, ઘોડાના દાનથી હાથીના દાનનું પુણ્ય વધારે છે. હાથીના દાનના પુણ્યથી પૃથ્વીના દાનનું પુણ્ય વધારે છે. પૃથ્વીના દાનના પુણ્યથી તલના દાનનું પુણ્ય વધારે છે. તલના દાનના પુણ્યથી સોનાના દાનનું પુણ્ય વધારે છે અને સોનાના દાનના પુણ્યથી અન્નના દાનનું પુણ્ય અધિક છે. અન્નના દાનના પુણ્યથી ઉત્તમ દાન કોઈ થયું પણ નથી અને કોઈ થશે પણ નહીં. હે રાજાઓમાં ઉત્તમ યુધિષ્ઠિર રાજા, અન્નદાનથી પિતૃઓ, દેવતાઓ અને મનુષ્ય પણ તૃપ્ત થાય છે અને કવિઓએ પણ અન્નદાનના સરખું કન્યાદાન કહેલું છે. વળી ભગવાન વિષ્ણુએ કન્યાદાનના સરખું ગૌદાન એટલે કે ગાયનું દાન કહેલું છે તથા આગળ કહેલા સર્વ દાનોના કરતા વિદ્યાનું દાન અધિક છે. વિદ્યાદાન દીધાથી જેટલું ફળ નર વરુથિની એકાદશી કરવાથી પામે છે. પાપ કરવામાં મોહવાળા અર્થાત પાપ કરવામાં પ્રીતિવાળા જે નરો જ્યાં સુધી સર્વ પ્રાણીઓનો પ્રલય થાય ત્યાં સુધી નર્કની અંદર પડ્યા રહે છે. માટે સઘળા યત્ન કરીને પણ કન્યાનું ધન લેવું નહીં. હે રાજાઓના અધિપતિ યુધિષ્ઠિર રાજા, જે નર લોભથી કન્યાને વેચીને તેનું ધન લે છે તે નર બીજા જન્મની અંદર જરૂર બિલાડો મીંદડો થાય છે. જે નર પોતાની શક્તિ પ્રમાણે અલંકાર પહેરાવેલ કન્યાને પૈસાની સાથે આપે છે તેના પુણ્યોની સંખ્યા ચિત્રગુપ્ત પણ પૂરેપૂરી જાણતા નથી.
વરુથીની એકાદશીનું વ્રત કરનારા વૈષ્ણવોએ દસમને દિવસે આટલી વસ્તુઓનો ત્યાગ કરવો. 1 કાંસુ, 2 માંસ, 3 મસૂરનું અન્ન એટલે દાળ, 4 ચણા, 5 કોદરા ધાન્ય, 6 શાક, 7 મધુ, 8 પારકાનું અન્ન, 9 ફરીને બીજી વાર ભોજન તથા 10 મૈથુન એટલે કે સ્ત્રી સંગ. આ 10 વસ્તુઓનો ત્યાગ કરવો. તથા એકાદશીને દિવસે આટલી વસ્તુનો ત્યાગ કરવો. 1 ઝૂકટું ન રમવું, બપોરની નિદ્રા ન કરવી, 3 તાંબુલ ન ખાવું, 4 દાંતણ ન કરવું, 5 પારકી નિંદા ન કરવી, 6 ચાડી ન ખાવી, 7 પાપીઓની સાથે ભાષણ ન કરવું, 8 ક્રોધ ન કરવો, 9 ખોટું ન બોલવું. આ 9 વાનાઓનો એકાદશીને દિવસે ત્યાગ કરવો. હે યુધિષ્ઠિર રાજા, હવે બારસને દિવસે શેનો ત્યાગ કરવો એ કહું છું. 1 કાંસુ, 2 માંસ, 3 મધ, 4 ખોટું ન બોલવું, 5 કસરત ન કરવી, 6 મહેનત ન કરવી, 7 ફરી પાછું બીજી વાર ન જમવું, 8 મૈથુન સ્ત્રી સંગ ન કરવો, 9 ક્ષૌર એટલે કે હજામત ન કરાવવું, 10 તેલ ન ખાવું અને 11 પારકું અન્ન ન ખાવું. આ 11 વસ્તુઓનો ત્યાગ કરવો. આ પ્રમાણે વિધિપૂર્વક જે વરુથિની એકાદશી કરે છે તેના સર્વ પાપોનો ક્ષય થાય છે અને અંતે વરુથિની એકાદશીના પ્રભાવથી અક્ષય ગતિને પામે છે. આ વરુથિની એકાદશીને દિવસે રાતના જાગરણ કરીને જેઓએ વિષ્ણુને પૂજેલા છે તેઓ સર્વ પાપોમાંથી મુક્ત થઈને અંતે ઉત્તમ ગતિને પામે છે. તેથી હે ધર્મરાજા, સૂર્યપુત્ર યમરાજાથી ડરનારા અને પાપોથી ડરનારા મનુષ્યોએ પૂર્ણ યત્નોથી વરુથિની એકાદશી કરવી. હે રાજા યુધિષ્ઠિર, આ વરુથિની એકાદશીના પાઠ કરવાથી અને સાંભળવાથી હજારો ગાયો દીધાનું ફળ પ્રાપ્ત થાય છે તથા આ એકાદશીને કરવાથી માણસ સર્વ પ્રકારના પાપોમાંથી મુક્ત થઈને અંતે વિષ્ણુના લોકમાં જાય છે. હવે આપણે એકાદશીના રોજ કરવાના ઉપાયો વિશે જોઈએ. વરુથિની એકાદશી પર ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ નો તુલસીની માળાથી જાપ કરો. આ મંત્રનો જાપ કરવાથી દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જાય છે. જો તમે કોઈ પણ પ્રકારની આર્થિક સમસ્યાથી પરેશાન છો તો વરુથિની એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુને તુલસીના પાન ચડાવો. ભગવાન વિષ્ણુને તુલસીના પાન અર્પણ કરવાથી સુખ, સમૃદ્ધિ અને પ્રગતિ થાય છે. નોકરીમાં પ્રમોશન મેળવવા માટેનો ઉપાય કહું છું. જો તમને નોકરીમાં પ્રગતિ નથી મળી રહી તો તમારે વરુથિની એકાદશી પર આ ઉપાય અજમાવવો જ જોઈએ.
એક ઘડામાં પાણી ભરીને ઘરની ઉત્તર દિશામાં રાખો. આ પછી આ પાણીને આખા ઘરમાં છાંટો. તમારે આ પાણીને ઘરના દરેક ખૂણામાં છાંટવું જોઈએ. જો તમને બિઝનેસમાં પ્રગતિ નથી મળી રહી તો તમારે વરુથિની એકાદશીને દિવસે આ ઉપાય અજમાવવો જોઈએ. વેપારમાં લાભ માટે તમારે ભગવાન વિષ્ણુને 7 પીળા ફૂલ ચડાવવા જોઈએ. તેમજ દરેક ફૂલ ચડાવતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. વરુથિની એકાદશીના દિવસે પીળા કપડામાં પીળા ફૂલ અને નાળિયેર બાંધો. આ પછી તેને ભગવાન વિષ્ણુને અર્પણ કરો. આ પછી દ્વિતીય તિથિના દિવસે તમારી પાસે રાખો. આમ કરવાથી સમાજમાં તમારું માન સન્માન વધશે. જો તમે માનસિક રીતે પરેશાન છો તો વરુથિની એકાદશીને દિવસે તમારા ગળામાં તુલસીની માળા પહેરો. તેનાથી તમારું મન શાંત રહેશે અને કામમાં તમારી એકાગ્રતા વધશે. વરુથિની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા માટે ઉપયોગમાં લેવાતા શંખને આખા ઘરમાં ગંગાજળથી છાંટવામાં આવે તો ઘરની તમામ નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને સકારાત્મક ઉર્જા સાથે સુખ અને સૌભાગ્ય જળવાઈ રહે છે. હિન્દુઓની માન્યતા છે કે ભગવાન શ્રી વિષ્ણુની પૂજામાં પીળી વસ્તુઓનો ઉપયોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ રીતે વરુથિની એકાદશીના વ્રતના દિવસે ભગવાન વિષ્ણુની પીળા વસ્ત્રો, પીળા ફૂલ, પીળા ચંદન, પીળા ફળ અને પીળી મીઠાઈઓથી પૂજા કરો. એટલું જ નહીં પરંતુ જાતે પણ પીળા વસ્ત્ર પહેરો. હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ શુક્રવાર 3 મે 2024ના રોજ રાત્રે 11:24 વાગ્યે શરૂ થશે અને બીજા દિવસે શનિવાર 4 મે 2024ના રોજ રાત્રે 8:38 વાગે સમાપ્ત થશે. ઉદયા તિથિ અનુસાર વરુથિની એકાદશી વ્રત 4 મેના રોજ રાખવામાં આવશે. આ સાથે એકાદશીની પૂજા સવારે 7:18થી 8:58 વચ્ચે થશે. વરુથિની એકાદશી વ્રતના પારણા 5 મે 2024ના રોજ સવારે 5:37થી 8:17 વચ્ચે કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે આ દિવસે દ્વાદશી તિથિ સાંજે 5:41 કલાકે સમાપ્ત થાય છે. એ સાથે જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.